મારું કાર્ય છે ને એટલે મારી ચોવીસ કલાક પૂરી થાય અને મારા માંડવાની માલ પર જો કઈ આવે ને તે દી તો મને નિમણાય છે મન મે આલડીને કોણ માને મારી જા મારા ઓશી મુડીનો એક દી ભાગી ભલે માતાજી નો પ્રતાપ કેવો બનકર અધિકારી મારી પાસે ભાઈ વાત કરતા તેઓ અમે આઠ હજાર માણસ ની રસોઈ કરી અમે આઠ હજાર માણસ ની રસોઈ કરી એની માન પર લગભગ કે મારા આ પ્રોગ્રામ ની માન પર માતાજી ના માંડવા પર 8000 ની રસોઈ કરી દીધી એમાં માણા 10000 જ બીજું પણ તાણી બીજું પડ્યો નકર અમારા સર 8000 નો આંકડો હતો પણ અમારે મેરડી માના માંડવા ની માન પર 8000 માણા રસોઈની રસોઈ પર મારી મેરડી કે ગાડા 10 નહીં પણ હજી કદે હમા 10 હવે જાય અને ભલા મારા જમાડ થી પાછી પડું ને તો તો હું લીમડા વાળી મેલડી નો હોય બાપ હોય બાપ ી દિયા હારી તારી ગાડા હલાશે બેલડી મેલડી

પંખડા રપી જાય મારી મેલની ને કોઈ આવી ટક્કોરો કરે એ છે અને અર્ધી રાત્રે તાણો જોય કિલો જીગરો આસની તો મેલની નામનો રાગ જો મેવડી વાળો બેઠો હોય ને મેડી વાળો બેઠો હોય ને જો ઘણા બધા એના આવે ને તો તમારા ભલા બધા મેવડી મુઠી બાજરા

ખતરદારો નો વધાવો નીકળી જાય નજર માં દાખલા જોયેલા હો આ નજરે ખતર નો વધાવો નીકળી જાય ફળાફળ જો મરી ગયેલા મણા નો બોલાવે તો મારી સાડી વાળી નો હોય